ગીર સોમનાથમાં વરસાદે વિરામ લેતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મેઘરાજા ગુજરાત સૌરાષ્ટ્રમાં તો ભારે હેત વરસાવ્યું છે, પરંતુ Gir somanath જિલ્લામાં ખાસ કરીને સમુદ્રકાંઠા વિસ્તારમાં આ વર્ષે વરસાદમાં ખૂબ જ વિલંબ થયો છે, જેને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. જિલ્લામાં છેલ્લા એક માસ દરમિયાન જ્યાં પણ વરસાદ વરસ્યો ત્યારે માત્ર હળવા ઝાપટા વરસ્યા હતા. જમીનમાં ભેજ થાય અને ખેતીમાં લાંબા ગાળાનો ફાયદો કરે એવો વરસાદ વરસ્યો નથી, જેને લઈને ખેડૂતોમાં પાક નિષ્ફળ જવાનો ભય જોવા મળી રહ્યો છે.
આજે અમે માંડવીને પિયત આપી રહ્યા છે.
હમ.
ગુજરાતના ઘણા રાજ્યોમાં વરસાદ છે, Gir somanath જિલ્લામાં નથી. 15થી 20% વરસાદ છે અને સોમનાથ દાદાને એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ મોકલો. બાકી તો અમે બે પિયત કરશું તો અમારી વાડી ને બધી પૂરું થઈ જાય, ઢોર કે માલ ઢોર કંઈ નભશે નહીં.
હમ.
ભગવાનને એક જ પ્રાર્થના છે કે વરસાદ વરસાવો.
ખેડૂતોની પરિસ્થિતિ બહુ નબળી છે, કારણ કે અત્યારે વરસાદ 15-20 દિવસથી આવ્યો નથી.
નથી, હા.
વરસાદ નથી આવ્યો એટલે હવે પિયત હવે સોયાબીનના અને મગફળીનું વાવેતર છે એટલે હુકાય, એટલે હવે ખેડૂતે પાણી ચાલુ કર્યા.
હમ.
15-20 દિવસથી આવ્યો જ નથી. એમાં શ્રાવણ મહિનો બેઠો પછી તો જરાય ઝપટા ઝાપટા આવતા એ પણ બંધ થઈ ગયા.
શું?
ભગવાનને એક જ પ્રાર્થના કે હવે વરસાદ વરસવો જોઈએ, ખૂબ પુષ્કળ વરસવો જોઈએ.